આજે રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર શ્રી મંજીભાઈ સોલંકી દ્વારા બોટાદ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું અને ભારત દેશમાં બીજા દેશોમાંથી, ઓસ્ટ્રેલિયા, બ્રાઝિલ દેશોમાંથી કપાસની આયાત કરી ભારતના કિસાનો થશે. હા, ભારતના કિસાનની હાલત ખરાબ છે, તેવામાં કેન્દ્ર સરકાર વિદેશથી કપાસ જો આયાત કરશે તો ખેડૂતોને પૂરતો ભાવ ન મળે તો આત્મહત્યા કરવાનો વારો આવશે.
મારું નામ જયરામભાઈ તાવિયા, રાષ્ટ્રીય પછાત એકતા મંચના મંત્રી.
કલેક્ટર ઓફિસે હું આવ્યા?
અમે કલેક્ટર ઓફિસે એટલા માટે આવ્યા હતા કે આ જે ખેડૂતને સરકારે ભાવ બાંધ્યા છે 1500 રૂપિયા, એ પોસાય એમ નથી અને આ ખેડૂતને દવા, ખાતર, બિયારણ બધું ગણો તો કાંઈ ભાવ પોહાય એવું નથી. સરકારે 3500થી 4000ના ભાવ બાંધવા જોઈએ. અને બીજું, સરકારે આજે એક્સાઇઝ ડ્યુટી નાબૂદ કરી અને વિદેશમાંથી જે આયાતની છૂટ આપી છે એ લોકોનો કપાસ ઠલવાશે એટલે 1500 રૂપિયાના ભાવ નહીં રહે. ખેડૂતોને આત્મહત્યા કરવા સિવાય બીજો રસ્તો નહીં રહે. એટલે માટે સરકારને વિનંતી છે કે તમે યોગ્ય ન્યાય નહીં આપો તો ગાંધી ચિંતા માર્ગે અમારે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે. ખેડૂત છે, ખેડૂતને જે અત્યારે એક્સાઇઝ ડ્યુટી નાબૂદ કરી છે, વિદેશથી કપાસ આવશે એટલે ખેડૂત પાયમાલ બેમાલ થઈ જશે. એટલે એટલા માટે સરકારને વિનંતી છે કે આમાં કંઈ યોગ્ય ભાવ એને બાંધી.
વાંધો નહીં.